Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પીપલ ગામે ગણેશજીની મૂર્તિનું ડીજેના તાલે ધામધૂમથી વિસર્જન કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના પીપલ ગામે ઇન્દિરાપરા વિનાયક ગ્રુપ દ્વારા ચોથા વર્ષે પણ ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. 5 દિવસે ગણેશ વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે ગણેશજીની મૂર્તિને ફૂલો અને રોશનીથી શણગારેલ વાહનમાં બેસાડીને યાત્રા દરમિયાન ડીજેના તાલે ભક્તો નાચતા ગાતા અને ગણપતિ બપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના એવા નારા લગાવતા જોવા મળ્યા હતા. નદી કાંઠે આરતી કરી જળમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અજયસિંહ રાજપૂત, પીપળ.